છે એ મહાપુરુષની એક જય બોલો પૂજ્ય ડાયારામ સાહેબ. અહીંયા નટુરામ સાહેબ પધાર્યા છે, કોઈટાનું ગૌરવ અને આપણા સૌનું પણ ગૌરવ એવા અજમલદાસજી મહારાજ જ્ઞાન ગાદી ઉપર સર્વ મહાપુરુષોના આજે હું વંદન કરું છું. લીંબોઈ ખાતે પણ આજે એટલો ભવ્ય કાર્યક્રમ, 5000ની સંખ્યાના સ્ટેજ ઉપર 150થી ઉપર મહાપુરુષો હતા અને ત્યાંથી આવવાનું થયું અને એમાં કુંભ મેળા જેવું લાગ્યું, કારણ કે દરેક સંપ્રદાયના સંતો હતા, દરેક સંપ્રદાયની ધારા જ્ઞાન ધારાના સંતો હતા. તો આજે રામનવમીનો પ્રસંગને એમાં એક થોડું સૂચન હતું ને સૂચનનો ખરેખર અમલ થયો છે, કારણ રામનવમીના ખૂબ પ્રસંગો થાય છે અને એ ખરેખર અહીંનું જે કંઈ મંડળ જવાનરામ સાહેબ અને બધા જે કંઈ મળી અને જે તિથિ બદલી છે ને, હવે આવતી તિથિનો કાર્યક્રમ તમે જોજો, સામે ગાડીઓ પડી છે તો સુધીની સંખ્યા હશે અને એટલો ભવ્ય કાર્યક્રમ થશે કે બધા જ મહાપુરુષો અહીંયા સ્ટેજ ઉપર હાજર હશે. અને એટલો બધો જે કંઈ આગળ જ્યારે મેં નાઢારામ સાહેબની હાજરીમાં જે મહિમા જોયો તો એનો રંગ સાહેબ ફરીવાર આવી જવાનો. આજે આ રામનવમીનો પ્રસંગના કારણે એટલા બધા ભજનો, એટલા બધા સંત મેળાવડાઓ છે કે ઘણીવાર તમે જુઓ ને ગાદીના પુરુષો ના આવી શકે. જય ગુરુ મહારાજ. તો એટલા માટે તિથિ જે ખરેખર તારીખ, આપણે ગોળ જ્યારે ખાઈએ ત્યારે ગળ્યો લાગે. બોલો કૃષ્ણ કનૈયા. એટલે જે કઈ સાહેબની જે તિથિનો મહિમા થવાનો છે એ જ થવાનો છે. જવાનરામ સાહેબ, હમીરરામ સાહેબ ને જે કઈ આખું જે અહીંનું મંડળ છે એને એકવાર તાળીથી વધાવો. ભગવાન રામના શબ્દો બધા ભાવથી સંગીત છે એટલે મારી પાછળ જરા રામની યાદ થઈ જાય. જેના મુખમાં રામનું નામ નથી, એનો મનુષ્ય તણો અવતાર નથી. તાળી પાડો તાલમાં. સંગીતની સાથે આપણે બોલી શકીએ. જેના મુખમાં રામનું નામ નથી, એનો મનુષ્ય તણો અવતાર નથી.
જેને હરિ કીર્તનમાં પ્રેમ નથી, જેને હરિ કીર્તનમાં પ્રેમ નથી,
હરિ કીર્તનમાં પ્રેમ નથી,
એને આ જગમાં વિશ્રામ નથી,
એને આ યુગમાં વિશ્રામ નથી.
જેના મુખમાં રામનું નામ નથી, એનો મનુષ્ય તણો અવતાર.
જેના મુખમાં રામનું નામ નથી, એનો મનુષ્ય તણો અવતાર નથી.
જેને ખરા ખોટાનું ભાન નથી,
ખરા ખોટાનું ભાન નથી,
એને આ જગમાં કોઈ સ્થાન નથી,
એને આ યુગમાં કોઈ સ્થાન નથી.
જેના મુખમાં રામનું નામ નથી, એનો મનુષ્ય તણો અવતાર.
જેના મુખમાં રામનું નામ નથી, એનો મનુષ્ય તણો અવતાર નથી.
કયા રામની વાત સંતો કરી રહ્યા છે? એક રામ દશરથ ઘેર ડોલે, એક રામ સકલ પસારા, એક રામ ઘટોઘટ વ્યાપક અને ચોથો રામ સબસે. જ્યારે દશરથ રાજાએ શ્રવણને બાણ માર્યું ત્યારે શ્રવણ હે રામ બોલ્યા તા, તારે એ રામ કયા? તો ચોથો રામ સબસે. આ ન્યારા રામની ઓળખાણ કોઈ સદગુરુના સાનિધ્યમાં થાય છે. પૂજનીય નાડારામ સાહેબે જ્યારે આ વાતને જાણી સદગુરુના સાનિધ્યમાં અને એ વાતને પચાઈ, અને આજે જે કઈ મહિમા છે સદગુરુનો મહિમા છે. એમની નિષ્ઠાને સાહેબ વંદન કરું છું કે એમની એટલી અદ્ભુત નિષ્ઠા હતી, એમની એટલી બધી નિર્મળતા, અધીનતા, સહનશીલતા. આજે મહાપુરુષોમાંથી આપણે સાહેબ પ્રેરણા લઈએ. ગુરુ મહારાજનો બોધ લીધા પછી આપણી જ્યારે અદ્ભુત નિષ્ઠા હોય ત્યારે આશીર્વાદ મળી જાય. નિષ્ઠાનો એક દાખલો આપને એક વાત કરું. જ્યારે તળાવના કિનારે પોતે નટ બેઠેલો છે ને આમ તળાવમાં નજર કરી તો એક બગલો પોતે આમ માછલી આમ ઊંચી ઉછાળી અને ચોસથી પોતે કેચ કરી રહ્યો છે. નટના છોકરાએ બગલામાંથી પ્રેરણા લીધી. સાહેબ, 1 કલાક સુધી ધ્યાનથી બરાબર જોયું, માછલીને ઊંચી ઉછાળીને આમ જ્યારે ચોચમાં કેચ કરે છે, બગલામાંથી પ્રેરણા લઈને પેલા લાકડું ઊંચું ઉછાળીને મોઢામાં કેચ કરવા લાગ્યા. એમ કરતા કરતા કે એમને શરીરને ઊંચી ઉછાળીને મોઢામાં કેચ કરી અને એવો ખેલ જબરજસ્ત તૈયાર કર્યો. મોટા મોટા ગામોમાં ખેલ કરવા લાગ્યા અને રૂપિયાનો વરસાદ વરસવા લાગ્યો. થોડો ટાઈમ ધ્યાન આપજો, આ વાતને બરાબર પકડવાની છે. મોટા મોટા ગામોમાં જવા લાગ્યા અને એવું આવું કોઈ ગુરુમુખી ગામ આવી ગયું. નટને જઈને જાહેરાત કરી બધા ખેલ જોવા માટે આવજો. બધા જ લોકો આયા અને ગામના મહાન સંત પણ જોવા માટે આવ્યા. ખુરશીમાં બાજુમાં બેઠા છે ને આ નટના છોકરાએ 3 વખત શરીર ઊંચી ઉછાળી અને મોઢામાં કેચ કરીને બતાવી. બધા લોકો આવાક બની ગયા. મહારાજ પણ ઊભા થઈને એની પીઠ થાબડી અને એમને કહ્યું કે તારી મહેનતનું વંદન કરું છું, મારે એક જ વાત તને પૂછવી છે કે તારા ગુરુ કોણ છે? સહેજ ઈકો રાખજો, સહેજ. ત્યારે પેલી બગલાની વાત એને શરમ આવી એટલે એને વાતને છુપાઈ અને થોડો આમ વિશેષ થઈ ગયો હતો ને એટલે થોડો અહમનો અંકુર આવી ગયો. હમણે એક ભાઈ મળ્યા કે મહારાજ ગુરુ બદલી કાઢ્યા. કીધું કેમ? કે પેલા ગુરુ ફોરા પડ્યા. જય ગુરુ મહારાજ. સાહેબ, ગુરુ એ ગુરુ છે. અને 3 વખત મહારાજે પૂછ્યું કે તારે કોઈનામાંથી પ્રેરણા મળી હોય તો પણ કે ના, મને પ્રેરણા મળી નથી, અહમનો અંકુર આવી ગયો. અને પછી મહારાજે કહ્યું કે હવે તમે શરીરને ઊંચી ઉછાળી અને મોઢામાં કેચ કરીને બતાવો ને તો મારા તરફથી 1.25 લાખ રૂપિયા ઇનામ.
અને પેલા એ અહમના અંકુરમાં આવીને સરી ઉછાળી, મોઢામાં કેચ ના થઈ શકી, અંદર ઉતરી ગઈ, લોહી લુહાણ થઈને નીચે પડ્યા. અને છેલ્લા શ્વાસે ભાઈ બોલ્યા કે બગલો મારો ગુરુ હતો. ત્યારે મહારાજે કહ્યું કે આ વાત પહેલા કરવાની જરૂર હતી. સાહેબ, અદ્ભુત આપણી ગુરુ નિષ્ઠા હોવી જોઈએ, કારણ સદગુરુ એ બહુ અઘાટ બાબત છે, હાડ ચોપડાનો વિષય પણ નથી. આજે ગુણ પૂજાય છે, ગુણ ગવાય છે. નાડારામ સાહેબનું શરીર નથી, પણ આ મહિમા એમનો ગુણ ગવાઈ રહ્યો છે. ફરી એકવાર એમના તપને તાળીથી વધાવો સાહેબ. નહીતર મહેસાણા આશ્રમ ઉપર એક ભાઈ આવ્યા હતા ને કે મહારાજ, મેં એક જગ્યાએ બોર્ડ લીધો ને એ ગુરુ મરી ગયા, બીજી જગ્યાએ બોર્ડ લીધો એ પણ ગુરુ મરી ગયા, અને ત્રીજા નંબર તમારી પાસે આવ્યો છું. કીધું ભાઈ મને જીવવા દેજો, આ તો ગુરુને પતાવવાની જ વાત કરી. સાહેબ, સદગુરુની વાત, એમાંય ઉપદેશ લીધા પછી, ગુરુમુખ મળ્યા પછી એટલું આપણે સત્યતાના માર્ગ ઉપર ચાલવાની વાત છે. કારણ કે સંત અને ભક્ત બનવું એ બહુ સહેલી વાત નથી. શંકર મહારાજે થોડા સંતોના લક્ષણ બતાયા છે. હંસા નેણ ઠરે ને નાભી જેના દર્શન દુઃખ જાય, દુર્લભ એવા
જેના દર્શનથી રે દુઃખ જાય, દુર્લભ એવા સંત છે.
હંસા ભ્રમરી જેવી રે જેની ભાવના,
હે હંસા ભમરી જેવી રે જેની ભાવના,
હરિ પોતાના રૂપે રાજી થાય, દુર્લભ એવા સંત.
હરિ રૂપમાં પોતાના રાજી થાય, દુર્લભ એવા સંત.
હંસા વાણી જેની રે અમૃત જેવી,
હે હંસાવાણી જેની અમૃત જેવી,
સીતાયા અમીના ઓળખા દુર્લભ એવા સંત.
સીતા આવે અમીના ઓડકાર, દુર્લભ એવા સંત છે.
સંતની પરાકાષ્ઠા આ ભજનમાં બતાવી છે. ચરણમાં પ્રાણ સમાન ચરણ એક મૂક્યું શંકર મહારાજે. હંસા બ્રહ્મ રૂપ પાડે બ્રહ્માંડ,
હંસા બ્રહ્મ રૂપ પાળે બ્રહ્માંડમાં,
જેની ભરતી અખંડ બ્રહ્માકાર, દુર્લભ એવા સંત.
જેને વરતી અખંડ બ્રહ્મકાર, દુર્લભ એવા સંત છે.
જેની વર્તી અખંડ બ્રહ્માકાર. સાહેબ, આજે કોઈના પ્રત્યે દ્વેષ ના થાય, ઈર્ષા ના થાય, કોઈની આમ આપણે ટીકા નિંદા કરવાની ઈચ્છા ના થાય, એવા મહાપુરુષના આપણે બહુ નજીકથી જોયા. એવા પૂજનીય નાઢારામ સાહેબ હોય અથવા પૂજનીય સદારામ બાપુ સાહેબ, જેની વર્તી આખી આમ અખંડ બ્રહ્માકાર. એકવાર જોરદાર જય બોલો પૂજ્ય સદારામ બાપાની. એ મહાપુરુષમાંથી આપણે પ્રેરણા લઈએ. જો બેઠા હોય તો આનંદ હોય, ઊંચું આસન હોય કે નીચું હોય, સાહેબ એટલી બધી નિર્મળતા, આધીનતા, ફક્ત નારાયણ નારાયણ જેવો શબ્દ નીકળતો હોય. આવા મહાપુરુષો વર્ષો થઈ જાય, એમના શરીર પડે પણ એની સુવાસ આમ જતી નથી. સાહેબ, પીંપળીમાં સવારામ મહારાજનો મહિમા હાલ આપણે કહીએ, વીરપુર કોનું કે જલારામ બાપાનું, જુનાગઢ નરસિંહ મહેતાનું. કોઈ પણ કરોડપતિ અજબોપતિનું નામ આવ્યું નથી. કાશી તો કબીર. મેવાડ વિસ્તારમાં અત્યારે મેળાવડામાં ઘણી વાર જવાનું થાય છે, વર્ષો થઈ ગયા, પણ અત્યારે પણ મીરાબાઈનો મહિમા ગાજી રહ્યો છે હાલ વર્તમાનમાં પણ. અને મેવાડ વિસ્તારમાં, રાજસ્થાનમાં શરાબની છૂટી છે, પણ સાહેબ એ ગામો જે ગુરુમુખી છે તો એમને શરાબની દુકાનો પણ બંધ કરી દેવી પડે છે. એવો જે મીરાબાઈનો મહિમા, આવા મહાન સંતોના જીવનમાંથી પ્રેરણા લઈ અને આપણું જીવન બનાવવાનું છે. બાકી જે કઈ આત્મા પરમાત્માની વાત, એ કોઈ પણ બાબત કથવાનો વિષય નથી, એ સમજવાનો વિષય છે.
એક જ વાત કે જ્યારે અહીંથી કાર્યક્રમ પૂરો થશે ને એટલે તમારા ઘરે જવાનું સરનામું તમને નક્કી છે. અંધારું હશે તોય તમે બીજાના ઘરમાં નહીં જાઓ. એમ આ શરીર પડ્યા પછી તમે સુરતાને ક્યાં સમાવશો? એનું સાચું ઘર હાલ હયાતીમાં મળી જાય તો સમજવાનું સદગુરુ મળ્યા છે. તમે જુઓ, આજે સતાર સાહેબ જેવા સંત બોલ્યા છે, સખીરે એવી પ્યાલી પીધી મેં તો મારા સદગુરુના હાથે અને પિતા મારી પ્રીત બંધાણી. એ ભજનમાં સતાર સાહેબે કહ્યું કે સ્વામી નાતે સુખને બેની પરણેલી સ્ત્રી જાણે, શું જાણે કુંવારી કન્યા એ તો પિયરિયું વખાણે. બીજા એક સંતનું ભજન, ખાલી તમે શબ્દો પકડજો. સખીરે પિયર બેઠા પિયું તને નહીં મળે, ભલે કરો ને કોટી ઉપાય, સમજો ને સખી શાનમાં. સખી રે પિયું રે વસે અગમ દેશમાં, પરણ્યા વિના ના પરખાય, સમજો ને સખી. સત્ય ઘટના રજૂ.